અમદાવાદમાં પરંપરા એક્ઝિબિશન દ્વારા એસ્ટ્રો આયુર્વેદ એક્સપોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં પરંપરા એક્ઝિબિશન દ્વારા એસ્ટ્રો આયુર્વેદ એક્સપોનો પ્રારંભ થયો છે. તારીખ 21 માર્ચથી 23 માર્ચ સુધી ગ્વાલિયા બ્લૂમ બેન્ક્વેટ, સિંધુ ભવન રોડ ઉપર યોજાતા આ એક્સપોમાં અમદાવાદીઓ માટે ભારતીય શાસ્ત્રો અને પ્રાચીન વિજ્ઞાનને સમજવાનો અનોખો અવસર છે. પરંપરા એક્ઝિબિશનના ફાઉન્ડર હેતલ શાહના જણાવ્યા અનુસાર, આ એક્સપો દેશમાં વર્ષોથી ચાલતા સ્પિરિચ્યુઅલ હેલ્થ અને જ્યોતિષ શાસ્ત્ર ઉપર પ્રકાશ પાડશે. આયુર્વેદ અને જ્યોતિષ શાસ્ત્ર આપણા શાસ્ત્રોમાં એકબીજાના પૂરક ગણાય છે. ગ્રહોની ગતિ અને શરીરની રચના વચ્ચે ઊંડો સંબંધ છે. આ જ પ્રાચીન જ્ઞાનને વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ હેતલ શાહ છે. ધડકન ગ્રુપ અને પરંપરા એક્ઝિબિશનની ફાઉન્ડર છું. છેલ્લા 5 વર્ષથી હું એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. આ વખતે અમે લોકો તમારા માટે એક નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, જેમાં એસ્ટ્રોલોજી અને આયુર્વેદાનો સાથે સમન્વય થાય છે, થઈ રહ્યો છે. એસ્ટ્રોલોજી અને આયુર્વેદા એ બંને એકબીજાના પૂરક છે, તો એ જ વસ્તુને અમે પ્રમોટ કરવા માટેનો અમારો આ એક પ્રયાસ છે, જે તારીખ 21, 22, 23ના રોજ સિંધુ ભવન એસબીઆર ગ્વાલિયામાં યોજાયો છે. અમારી સાથે લગભગ 40થી વધારે એક્ઝિબિટર્સે પાર્ટિસિપેટ કર્યું છે અને ગુજરાતના અલગ અલગ શહેરમાંથી અલગ અલગ પોતાની વિદ્યામાં માહિર વિદ્વાનો અમારી સાથે જોડાયા છે. એની સાથે સાથે આયુર્વેદામાં અને naturopathy centre, wellness centre, Ayurveda product, herbal product અને હેલ્ધી નાસ્તા, આ બધા જ અમારી સાથે તમને અહીં અમારી સાથે આ એક્ઝિબિશનમાં જોવા મળી જશે. ફેસ રીડર, પામ રીડર, ક્રિસ્ટલ્સવાળા સ્પેશિયલ મેન્યુફેક્ચરર્સ આવ્યા છે. તો જે લોકો હીલર્સ છે, જે લોકો ઓકલ્ટ સાયન્સના પ્રેક્ટિશનર છે, તો એ લોકો પણ અહીંયા આવી શકે છે અને પોતાના માટે B2B business પણ તેમને અહીંયાથી મળી શકશે. જેમ સ્ટોન્સ, ક્રિસ્ટલ્સ, જે ધૂપની સામગ્રી હોય છે, હવન ધૂપની સામગ્રી હોય છે, એ પ્રોડક્ટ્સ પણ તમને અહીંયાથી મળી જશે. અને મીડિયાના માધ્યમથી હું આપ સૌને ઇન્વાઇટ કરું છું. 21, 22, 23 માર્ચ સવારે 11થી રાતના 9 સુધીનો અમારો સમય છે, તો આપ સૌ આવો, વોકલ ફોર લોકલને સપોર્ટ કરો, અમારા એક્ઝિબિટર્સને સપોર્ટ કરો. Thank you so much.